અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલ શ્રી ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર ખાતે નવ ફેબ્રુઆરીના રોજ મૌની અમાવસ્યાના દિવસે લઘુરુદ્રી હોમાત્મક હવન રાખવામાં આવ્યો હતો. મૌની અમાવસ્યાના દિવસે લોકો પવિત્ર નદીમાં આસ્થાની ડૂબકીઓ લગાડે છે. શાસ્ત્રોમાં આ દિવસે મૌન રહીને દાન અને સ્નાન કરવાનું ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે પોષ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ તારીખ નવ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગીને બે મિનિટથી શરૂ થઈ, તે બીજા દિવસે એટલે કે આજે તારીખ દસમી ફેબ્રુઆરીના રોજ સવારે ચાર વાગીને અઠ્યાવીસ કલાકે સમાપ્ત થઈ. આવી સ્થિતિમાં આ વર્ષે મૌની અમાવસ્યા નવ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવી હતી. મૌની અમાવસ્યાના દિવસે અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલ શ્રી ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર ખાતે નવ ફેબ્રુઆરીના રોજ મૌની અમાવસ્યાના દિવસે પ્રખ્યાત જ્યોતિષી શ્રી દયારામભાઈ ગોષ્ઠી પરિવાર દ્વારા કુટુંબ તથા મિત્રમંડળની હાજરીમાં લઘુરુદ્રી હોમાત્મક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા સાથે હવન કરવામાં આવ્યો હતો. મૌની અમાવસ્યા તમામ અમાવસ્યા તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે મૌન રહેવું ખૂબ જ શુભ છે. આ દિવસે સવારે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જે લોકો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરી શકતા નથી તેઓ ગંગાજળને પાણીમાં ભેળવીને ઘરે સ્નાન કરી શકે છે. આ સિવાય આ અમાવસ્યાના દિવસે તલ, તલના લાડુ, તલનું તેલ, કપડાં અને આમળાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તેમજ આ દિવસે પિતૃઓને અર્ઘ્ય અર્પણ કરવું અને પિતૃ તર્પણ કરવું પણ શુભ છે.
શ્રી ત્રિલોકેશ્વર મહાદેવનું મંદિર, વાસણા, તારીખ નવ બે બે હજાર ચોવીસ શુક્રવાર અમાવસ્યાના દિવસે લઘુરુદ્રી હોમાત્મક હવન રાખેલ છે.